નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ ગંગા દેરી, જે ભાવનગરનું મહત્ત્વનું એક ઐતિહાસિક સ્મારક અને ઐતિહાસિક સ્થળ કહી શકાય. અને તેવી આ ગંગા દેરી બરાબર ભાવનગરના મધ્યની અંદર ગંગાજળિયા તળાવની એ એક્ઝેક્ટ બાજુની અંદર આવેલી છે. તો હું તમને આજે આ વિડીયોની અંદર કેટલીક ગંગા દેરી છે, ગંગા છત્રી છે, એની હું તમને અહીંયા માહિતી આપવાનો છું. તો તમે બન્યા રહો આ વિડીયોના અંત સુધી. તો ચાલો આપણે જઈએ ગંગા દેરીની અંદર અને એની કેટલીક વિશેષ માહિતી છે એ આપણે મેળવીએ. તો ચાલો જઈએ ગંગા દેરી. આમ તો આ ગંગા છત્રી એ ભારતીય પુરાતત્વ ખાતાની દેખરેખ હેઠળ આવેલું આ સ્મારક છે. ખાસ કરીને વાત કરીએ તો આ સ્મારક છે આખે આખું આરસ પથ્થરથી સુશોભિત છે અને આ આરસથી સુંદર સ્થાપત્ય એ ભાવનગરના મહારાજા શ્રી તખ્તસિંહજી ગોહિલે 1875માં વારસદાર ભાવસિંહજીના જન્મ આપીને સદગત થયેલા પોતાના રાણી રાજબાના સ્મરણાર્થે 1893ની અંદર બંધાવેલું હતું. આમ તો રાજપૂત અને મોગલ શૈલીનું આ સ્થાપત્ય આ છત્રી ધરાવે છે. એની કોતરણી છે એ ફૂલવેલથી નાજુક ભાતવાળી છે, તેમજ અદ્ભુત જાળી, સાથે સાથે એના કલાત્મક જે સ્તંભો આ સ્થાપત્ય છે તેમની મૂળભૂત વિશેષતા કહી શકાય. આ સ્થાપત્યના જે સ્થપતિ જો કોઈ હોય તો તે મુંબઈની જે જે સ્કૂલ ઓફ આર્ટ્સના આચાર્ય એ જ્હોન ગ્રિફિથ હતા. આ ભાવનગરના મધ્યની અંદર આવેલું આ એક રક્ષિત એ સ્મારક છે અને હું તમને એની કેટલીક અહીંયા વિશેષતા આ સ્મારકની અંદર એ બતાવવા જઈ રહ્યો છું. તેમની ફૂલવેલવાળી જાળી, સાથે સાથે જાળીમાં ભાવનગર મહારાજા છે એની રાજપૂત જે શૈલીની આખી જે ભાત છે, તેમનું જે સ્થાપત્ય છે એ પણ અહીંયા હું તમને એ બતાવવાનો છું. તો આપણે અહીંયા ક્રમબદ્ધ એક પછી એક જે બાબતો હશે એ અહીંયા આપણે જોવાનો પ્રયત્ન કરીએ. અને રક્ષિત સ્મારક હોવાથી આ સ્મારકને કોઈ પણ વ્યક્તિ નુકસાન પહોંચાડે તો આમ તો અધિનિયમ ક્રમ 25 1965 ગુજરાત અધિનિયમ મુજબ રૂપિયા 5000 છે એનો દંડ છે એ કરવામાં આવે છે. એટલે આપણા પ્રાચીન અને ઐતિહાસિક વારસાને જાળવવો એ આપણી સૌથી પહેલી અને પ્રાથમિક નૈતિક ફરજ ગણી શકાય. તો ચાલો હું તમને અત્યારે બતાવી રહ્યો છું, આમ તો ભાવનગરના પ્રેમનું પ્રતીક સમાન કહી શકાય એવું આ સ્થળ એટલે ગંગાદેરી. કારણ કે મહારાજાએ પોતાની રાણી સાહેબા અને એના પ્રત્યેના અદ્ભુત પ્રેમ અને એ પ્રેમ છે એના માટે થઈને આ મિની તાજમહેલ જેવું જે સ્મારક છે એ નિર્માણ કર્યું હતું. તો એ સ્મારક છે એ હું તમને અહીંયા વિવિધ એની આકૃતિઓ, એના સ્તંભો, તેમની જાળી, તેમના મંદિરમાં રહેલી એ પ્રતિમા, આ બધું છે એ કલાત્મક રીતે અહીંયા કેમેરાની અંદર કેદ કરેલું છે, તે તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. અત્યારે તમે જોઈ શકો છો તો તેમની આ અદ્ભુત આરસ પથ્થરની અંદર કંડારાયેલી જાળી છે. ગંગાજળિયા તળાવની બરાબર વાત કરીએ તો બાજુની અંદર આવેલો આ સ્થાપત્ય છે એ દૂરથી જો તો તમને મિની તાજમહેલ જ લાગે અને અદ્ભુત આ કોતરણી છે જાળીની. તેમજ તમે જુઓ તો અહીંથી સરસમાના ગંગાજળિયા તળાવના એ પણ તમને દર્શન એ થતા જોવા મળે છે. અને અદ્ભુત કુદરતી નજારાની સાથે સાથે નજીકની અંદર જ મહત્ત્વનું એ બજારનું ક્ષેત્ર પણ છે. આમ તો ભાવનગરનો મુખ્ય આ કેન્દ્ર પોઈન્ટ આપણે કહી શકાય કે જ્યાં તમને રિક્ષા સ્ટેન્ડ એ પણ જોવા મળે છે. મતલબ કે તમે રિક્ષા મારફતે પણ ત્યાં તમે સરળતાથી એ પહોંચી શકો છો. અને બસ સ્ટેશનથી લગભગ વાત કરીએ તો એકાદ કિલોમીટર જેવું આ સ્થળ છે એ દૂર કહી શકાય. તેમના કલાત્મક સ્તંભો, એની સુંદર મજાની જે ડિઝાઇન છે આરસ પથ્થરની અંદર એ કોતરેલી, એ અદ્ભુત રીતે અહીં આપણે જોવા મળે છે. તેમજ આ જાળીની અંદર જે મહારાજા સાહેબની જે કલાકૃતિ આપણે જેને કહી શકાય કે એમનું જે જાળીમાં જે એની રાજમુદ્રા કંડારેલી હતી એ પણ અહીંયા હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. તો આ તેમની એ જાળીની અંદર કંડારેલી રાજમુદ્રા હતી. તેમજ ઉપરથી આપણે કંઈક જોઈએ તો આ રીતનો તેમનો જે પથ, મુખ્ય પ્રવેશદ્વાર એ આપને જોવા મળે છે. તો આવું અદ્ભુત અને સુંદર નયનરમ્ય દ્રશ્ય છે એ અહીંયા એક ખડું થાય છે. આમ તો પ્રવેશદ્વારથી માંડીને વાત કરીએ તો આખે આખી છત્રી એ સંપૂર્ણ આરસથી સુશોભિત છે. એટલે આ આપણા માટે એક ગર્વ લઈ શકાય તેવી બાબત કહી શકાય. ભાવનગરની મુખ્ય ધરોહર આ સમૂહ, આ ગંગા છત્રી છે એ ખૂબ જ વિશેષ એ મહત્ત્વ ધરાવે છે એવું પણ આપણે અહીંયા આના પરથી કહી શકાય. અને ખાસ તો બીજી મહત્ત્વની વાત એ છે કે 1893ની અંદર ગંગા દેરી છે એનું આ સ્થાપત્ય છે એ નિર્માણ થયું હતું. અને 1948 અર્થાત ભારત દેશને આઝાદી મળી 1947 એના પછીના વર્ષે એટલે કે 1948ની અંદર ગંગા દેરી છે એ છે સરકાર હસ્તગત છે એ સોંપાઈ હતી અને સરકારે ગંગા દેરી છે એને રક્ષિત સ્મારકની અંદર એ સામેલ કર્યું છે. અર્થાત આપણે વાત કરીએ તો ભારતીય પુરાતત્વ ખાતું છે એની અંદર આનો એ સમાવેશ કરવામાં આવ્યો હશે. નજીકમાં જ તમે જુઓ તો એ ભાવનગર મહાનગરપાલિકાનું એ મલ્ટી લેવલનું એ પાર્કિંગ છે એ પણ અહીંયા તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તો એ પણ અદ્ભુત એક પાર્કિંગ અહીંયા બનાવ્યું છે. આ સિવાય અંદર એ દેરીની અંદર આવી સુંદર મજાની કલાત્મક કેટલીક કૃતિઓ, સાથે સાથે એમના જે મુખ્ય ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમના જે મુખ્ય ચાર એ દ્વાર એ પણ આવા સરસ મજાના કલાત્મક સ્તંભો દ્વારા એ તૈયાર કરવામાં આવ્યા છે. એ પણ હું અહીંયા તમને બતાવવાનો પ્રયત્ન છે એ કરી રહ્યો છું. અને સાથે સાથે વાત કરીએ તો એની અંદર આ પ્રેમના પ્રતીક સમાન જે પ્રતિમા છે એ પણ હું તમને અહીંયા બતાવું છું. તો ખાસ કરીને વાત કરીએ તો ભાવનગરની આ મુખ્ય ધરોહર અર્થાત આપણો ઐતિહાસિક વારસો ખરેખર ગૌરવ લેવા જેવો સમાન છે. અને એટલું જ નહીં પણ એ આપણી ભાવનગરની જનતા જ નહીં, દરેક માટે એ ખુલ્લું સ્મારક છે. કોઈ પણ વ્યક્તિ છે એ ત્યાં પ્રવેશ મેળવી શકે છે. અત્યારે તો તેમની અંદર પ્રવેશ મેળવવો એ નિઃશુલ્ક છે. કદાચ ભવિષ્યની અંદર ભારતીય પુરાતત્વ ખાતું અને એની દેખરેખ હેઠળ હોવાથી એ કદાચ એમના જે સાફ સફાઈ માટે કે એમના સંરક્ષણ માટે થઈને નજીવો દર એ લઈ શકે એવું પણ બની શકે. પણ હાલમાં એ નિઃશુલ્ક અહીંયા પ્રવેશ છે, તમે જોઈ શકો છો. અદ્ભુત તેમની આરસ પથ્થરની અંદર એ જાળી અને એ જાળી છે એની અંદર સુંદર મજાની જે ડિઝાઇન છે એ કંડારેલી છે. તો આવું સુંદર સ્થાપત્ય એ ખૂબ જ ઐતિહાસિક મહત્ત્વ ધરાવતું અને એ પણ ભાવનગરના મહારાજા દ્વારા તૈયાર થયેલું એ ભાવનગરને ગર્વ અપાવે એવું આપણે કહી શકાય. તો હું તમને આ વિડીયોની અંદર આ વિવિધ બાબતો છે એ અહીંયા મેં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એમની ફરી વખત હું તમને અહીંયા એની રાજમુદ્રા છે એ પણ અહીંયા બતાવવાનો પ્રયત્ન કરું છું કે તેમની જાળીની અંદર જે ભાવનગર મહારાજાની સુંદર મજાની રાજમુદ્રા છે એ કંડારેલી છે આરસ પથ્થરની અંદર, એ મેં અહીંયા તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
તો આવી તો મહત્ત્વની કેટલીક આ બાબતો આ સ્થાપત્યની અંદર છે. મધ્યની અંદર આ સુંદર મજાની જે પ્રતિમા છે એ બિરાજમાન છે. તેમના દર્શન કરીને પણ આપણે એ ધન્યતા છે અનુભવીએ છીએ. તો આ મેં તમને ભાવનગરનું એક મહત્ત્વનું ઐતિહાસિક સ્મારક એટલે ગંગાદેરી એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવી જ નવી માહિતીસભર વિડીયો એ તમને મળતા રહે. સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.